તો વિદ્યાર્થી મિત્રો, ક્રિયાશીલ સમૂહના સ્થાનના આધારે નામકરણ. મિત્રો, આ ટોપિક છે 11-12 વિજ્ઞાન પ્રવાહ માટે ખૂબ જ અગત્યનો છે, તો મિત્રો બરાબર સમજીને તૈયાર કરશો. તો ક્રિયાશીલ સમૂહના સ્થાનના આધારે નામકરણ. તો ક્રિયાશીલ સમૂહનું સ્થાન દર્શાવવા માટે મિત્રો દીર્ઘતમ શૃંખલામાં ડાબી અથવા જમણી બાજુએ એ પ્રમાણે નંબર આપવા કે જેથી ક્રિયાશીલ સમૂહ ધરાવતા કાર્બનને લઘુત્તમ નંબર મળે અથવા લઘુત્તમ ક્રમ મળે. તો મિત્રો, એ આપણે ઉદાહરણ આપ્યું છે કે દાખલા તરીકે અહીંયા 5 કાર્બનને એક જ રેખામાં ગોઠવેલા છે, નીચે પણ 5 કાર્બનને એક જ રેખામાં ગોઠવેલા છે. અહીંયા આપણે ક્રિયાશીલ સમૂહ તરીકે OH લીધેલો છે, એટલે કે આલ્કોહોલ ક્રિયાશીલ સમૂહ તરીકે લીધેલો છે. હવે આમાં આલ્કોહોલને કઈ રીતે ક્રમ આપવો, તો એના માટે કાર્બનને જે ક્રમ આપવામાં આવે છે એ ડાબી બાજુથી આપવો કે જમણી બાજુથી આપવો એ આપણે સમજીએ. મિત્રો, અહીંયા OH છે, એને જો આપણે અહીંયા જમણી બાજુથી ક્રમ આપીએ તો 1, 2, 3, 4 અને 5, એટલે કે આલ્કોહોલ જે ક્રિયાશીલ સમૂહ છે એ બીજા કાર્બન ઉપર છે. અને એ નીચે પ્રમાણે જોઈએ આપણે તો અહીંયા જો ડાબી બાજુથી ક્રમ આપવામાં આવે તો આલ્કોહોલ ક્રિયાશીલ સમૂહનો જે ક્રમ છે એ 4 નંબરનો છે, એટલે કે અહીંયા 2 નંબરનો અને અહીંયા 4 નંબરનો. તો ડાબી બાજુ અથવા જમણી બાજુથી જે કાર્બન સાથે ક્રિયાશીલ સમૂહ લાગેલો હોય ત્યાં ક્રમ એવી રીતે આપવાનો છે કે જેથી એને લઘુત્તમ ક્રમ પ્રાપ્ત થાય. તો એક ક્રિયાશીલ સમૂહ જ્યાં પણ છે એને લઘુત્તમ ક્રમ પ્રાપ્ત થાય એ રીતે આપણે નંબર આપવાનો છે. આ બાબતનું ખાસ ધ્યાન રાખશો. તો અહીંયા બીજા નંબર ઉપર, બીજા કાર્બન ઉપર આલ્કોહોલ ક્રિયાશીલ સમૂહ છે, જે આપણી યોગ્ય પસંદગી છે, એટલે કે આ મુજબ જ આપી શકાય. આ બાજુથી એટલે કે ડાબી બાજુથી ક્રમ આપતા આલ્કોહોલને ચોથા નંબરનો ક્રમ પ્રાપ્ત થાય છે, જે મિત્રો અહીં ચોથા નંબરનો છે ને અહીંયા બીજા નંબરનો છે. આપણે લઘુત્તમ ક્રમ આપવાનો છે, એટલે કે આપણી જે આ ગોઠવણી છે એ મિત્રો ખોટી પડે છે. તો ડાબી બાજુથી આ રીતે ક્રમ આપી શકાશે નહીં, પરંતુ આ રીતે ક્રમ આપી શકાશે. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખશો. હવે મિત્રો આપણે કેટલાક સંયોજનો આપેલા છે, એને આપણે આ રીતે ક્રમ આપીશું અને એનું નામકરણ આપીશું. તો અહીંયા મિત્રો પહેલું જે સંયોજન છે એમાં આ રીતે એની ગોઠવણી કરેલી છે મિત્રો. તો અહીંયા આ પ્રથમ સંયોજન છે એમાં આ બ્રોમિન છે એ ક્રિયાશીલ સમૂહ છે. બ્રોમિન એટલે ટૂંકમાં તમને ખબર છે હેલોજન ક્રિયાશીલ સમૂહ છે. હવે મિત્રો આને ક્રમ આપવો છે અને એનું નામકરણ કરવું છે. તો મિત્રો જો અહીંથી ક્રમ આપવામાં આવે ડાબી બાજુથી તો 1, 2 અને 3. તો બ્રોમિન સાથે જે carbon છે એને ત્રીજો ક્રમ મળે છે. અને જો જમણી બાજુથી નામ આપવામાં આવે, ક્રમ આપવામાં આવે તો 1, 2, 3 અને 4, તો બ્રોમિનને ધરાવતા કાર્બનને બીજો ક્રમ મળે છે. તો મિત્રો, તો જમણી બાજુથી બીજો ક્રમ મળે છે અને ડાબી બાજુથી ત્રીજો ક્રમ મળે છે. તો મિત્રો, આપણે જે બીજો ક્રમ મળે છે તે મુજબ આપણે નામ આપીશું. તો આનું નામકરણ થશે મિત્રો 2, એટલે કે બીજા નંબર ઉપર છે, વચ્ચે ડેશ કરીશું. ક્રિયાશીલ સમૂહ તરીકે પૂર્વક જે લાગે છે એટલે કે 2 બ્રોમો, અને ત્યારબાદ આપણે સીધી રેખામાં 4 carbon આવેલા છે, એટલે 4 carbon આવેલા છે તો એનું નામકરણ થશે બ્યુટેન. તો આનું નામકરણ થશે મિત્રો 2 બ્રોમો બ્યુટેન. ત્યારબાદ મિત્રો બીજા નંબરનું સંયોજન આપણે જોઈએ તો બીજા નંબરમાં સીધી રેખામાં 1, 2, 3, 4, 5 અને 6 carbon ગોઠવાયેલા છે. અને આમાં મિત્રો ક્રિયાશીલ સમૂહ કયો છે તો આપણે જોઈ શકીએ છીએ નીચે, તો OH એટલે કે આલ્કોહોલ ક્રિયાશીલ સમૂહ છે. આલ્કોહોલ છે એટલે કયો પ્રત્યય લાગશે મિત્રો? તમને ખબર છે આલ્કોહોલમાં મિત્રો ઓલ પ્રત્યય લાગે છે, તો એનું પણ આપણે ધ્યાન રાખીશું. હવે આપણે આને ક્રમ આપવો છે, તો ક્રમ આપણે જોઈ શકીશું કે જમણી બાજુથી જો ક્રમ આપવામાં આવે તો 1, 2 અને ત્રીજા કાર્બનનો સાથે OH જોડાયેલો છે, અને જો જમણી બાજુથી ક્રમ આપવામાં આવે તો 1, 2, 3 અને 4 એટલે કે ચોથા carbon સાથે OH જોડાયેલો છે. તો મિત્રો જમણી બાજુથી આપણને એ ક્રમ નજીક પડે છે, તો 1, 2, 3, 4, 5 અને 6. તો અહીંયા ત્રીજા carbon સાથે OH જોડાયેલો છે, તો એ રીતે આપણે એનું નામકરણ કરીશું મિત્રો. તો અહીંયા 6 carbon છે, તો પહેલા લખીશું આપણે હેક્ઝેન. હેક્ઝેન. હવે ત્રીજા carbon ઉપર છે તો હેક્ઝેન 3, અને કયો પ્રત્યય લાગશે મિત્રો? તમને ખબર છે ઓલ પ્રત્યય લાગે છે, તો હેક્ઝેન 3 ઓલ વડે આપણે એને દર્શાવીશું. તો આનું નામકરણ થાય છે હેક્ઝેન 3 ઓલ. ત્રીજા નંબરનું સંયોજન જોઈએ મિત્રો આપણે, તો ત્રીજા નંબરના સંયોજનમાં આલ્ડીહાઇડ ક્રિયાશીલ સમૂહ છે. મિત્રો પહેલા ક્રિયાશીલ સમૂહ કયો લાગેલો છે એ આપણને ખ્યાલ હોવો જરૂરી છે. તો અહીંયા આલ્ડીહાઇડ ક્રિયાશીલ સમૂહ છે, કેટલા carbon સાથે આલ્ડીહાઇડ ક્રિયાશીલ સમૂહ સાથે કેટલા carbon થાય છે એ જોઈએ. 1, 2, 3 અને 4. 4 carbon છે મિત્રો, એટલે બ્યુટેન. બ્યુટેન સાથે આલ્ડીહાઇડ ક્રિયાશીલ સમૂહ છે, એટલે મિત્રો એનું નામકરણ થશે બ્યુટેનાલ. આલ પ્રત્યય લાગે છે આમાં આલ્ડીહાઇડમાં, એટલા માટે એનું નામ થશે બ્યુટેન સાથે આલ પ્રત્યય એટલે બ્યુટેનાલ તરીકે ઓળખીશું. જો 5 carbon હોય તો પેન્ટેનાલ, 6 carbon હોય તો હેક્ઝેનાલ તરીકે આપણે એનું નામકરણ કરી શકીએ છીએ મિત્રો. હવે ચોથા નંબરનો સંયોજન જોઈએ તો ચોથા નંબરમાં કયો ક્રિયાશીલ સમૂહ છે મિત્રો? તો તમે અહીંયા જોઈ શકો છો કે ચોથા નંબરમાં કીટોન ક્રિયાશીલ સમૂહ છે, C double bond O એટલે કે કીટોન ક્રિયાશીલ સમૂહ છે. એમાં કયા ક્રમ પર છે? તો એ બીજા ક્રમ પર છે મિત્રો. તો બીજા ક્રમ ઉપર હોવાથી તો એનું નામકરણ કરવું હોય તો સીધી રેખામાં કેટલા carbon થશે કીટોન સુધી? 1, 2, 3, 4 અને 5. તો 5 carbon છે. તો મિત્રો, તમને ખબર છે 5 carbon એટલે પેન્ટેન, અને બીજા ઉપર કીટોન ક્રિયાશીલ સમૂહ છે એટલે કે પેન્ટેન 2, અને એનો પ્રત્યય લાગે છે ઓન, તો એનું નામકરણ થાય છે મિત્રો પેન્ટેન 2 ઓન તરીકે આપણે એને દર્શાવી શકીએ છીએ. પાંચમો સંયોજન જોઈએ આપણે. તો પાંચમા સંયોજનમાં મિત્રો કયો ક્રિયાશીલ સમૂહ છે? મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે. ઘણા મિત્રો કીટોન કહેશે કીટોન, અને કેટલાક મિત્રો આલ્કોહોલ પણ કહેશે, કેટલાક કીટોન અને આલ્કોહોલ પણ કહેશે, પરંતુ નહીં મિત્રો. તો અહીંયા સી ડબલ બોન્ડ ઓ અને OH ભેગો જોડાયેલો છે એટલે કે કાર્બોક્સિલિક એસિડ, અને કયો પ્રત્યય લાગે છે? ઓઇક એસિડ પ્રત્યય લાગે છે અને કાર્બોક્સિલિક એસિડ ક્રિયાશીલ સમૂહ છે. તો અહીંયા કાર્બોક્સિલિક એસિડ સાથે કેટલા carbon થાય છે મિત્રો? તો 1, 2, 3 અને 4, 4 carbon થાય છે. તો એને કહેવામાં આવે છે બ્યુટેનોઇક એસિડ. જો 5 carbon હોય તો પેન્ટેનોઇક એસિડ, 6 carbon હોય તો હેક્ઝેનોઇક એસિડ. આ પ્રમાણે એનું નામકરણ કરવામાં આવે છે મિત્રો. ત્યારબાદ છઠ્ઠું ઘટક જોઈએ આપણે, છઠ્ઠું સંયોજન. છઠ્ઠા સંયોજનમાં મિત્રો શું જોવા મળે છે? દ્વિબંધ. દ્વિબંધ એટલે આલ્કીન. આલ્કીનમાં કયો પ્રત્યય લાગે છે મિત્રો? ઇન પ્રત્યય લાગે છે. આલ્કીનમાં ઇન પ્રત્યય લાગે છે. અહીંયા કયા carbon ઉપર છે? તો બીજા carbon ઉપર છે. બંને બાજુથી જોઈએ તો અહીંયા બીજા carbon ઉપર દ્વિબંધ જોડાયેલો છે. તો આને બે રીતે દર્શાવી શકાય છે. આપણે આમ પણ કહીશું, કુલ 4 carbon છે, 1, 2, 3 અને 4, અને દ્વિબંધ બીજા carbon ઉપર છે, તો બ્યુટ 2 ઇન તરીકે દર્શાવવામાં આવે છે. આને આપણે 2 બ્યુટીન પણ લખી શકીએ છીએ મિત્રો, 2 બ્યુટીન પણ લખી શકીશું આપણે. ત્યારબાદ સાતમા નંબરનો ઘટક જોઈએ મિત્રો, તો કેટલા carbon છે? 1, 2, 3, 4 અને 5. અને બે carbon વચ્ચે કયો બંધ છે મિત્રો? ત્રિબંધ છે. ત્રિબંધ એટલે કે કયો પ્રત્યય લાગે છે મિત્રો? આલ્કાઇનમાં કયો પ્રત્યય હતો? આઈન પ્રત્યય છે મિત્રો. તો આનું નામકરણ થશે મિત્રો, 5 કાર્બનમાં બીજા carbon ઉપર છે તો પેન્ટ ટુ આઈન, અથવા બીજું કહેવું હોય તો ટુ પેન્ટા ઇન તરીકે પણ આપણે ઓળખી શકીશું. અને મિત્રો, જો આ ત્રિબંધ છે એ પ્રથમ carbon સાથે જોડાયેલો હોય તો માત્ર પેન્ટાઇન તરીકે ઓળખીશું. જો આ દ્વિબંધ છે એ પ્રથમ carbon સાથે જોડાયેલો હોય તો બ્યુટાઇન તરીકે, સોરી, બ્યુટીન તરીકે ઓળખીશું. તો આ બાબતનું મિત્રો ખાસ ધ્યાન રાખશો. પ્રથમ કાર્બન સાથે જોડાયેલો તો બ્યુટીન અને આ ત્રિબંધ છે એ પ્રથમ કાર્બન સાથે જોડાયેલો હોય તો પેન્ટાઇન તરીકે આપણે ઓળખીએ છીએ. તો મારા ખ્યાલથી મિત્રો, આ સંયોજનોનું નામકરણ કઈ રીતે થાય છે એ તમને આવડી ગયું હશે. હવે આપણે સૂત્રો પરથી નામકરણ કર્યું. હવે આપણે અહીંયા સંયોજનોના નામ આપેલા છે, એના પરથી એનું બંધારણ કઈ રીતે દોરી શકાય છે એ પણ મિત્રો ખૂબ જરૂરી છે. મિત્રો, આ બધા જે પ્રશ્નો છે એ શોર્ટ પ્રશ્નો એટલે કે એમસીક્યુમાં એક એક માર્કમાં પૂછાઈ શકે છે અને કોઈ પણ વિદ્યાર્થી મિત્રો ટૂંકા પ્રશ્નોમાં માર્ક ન ગુમાવે એટલા માટે આ સંયોજનોના નામકરણ કરવા જરૂરી છે. મિત્રો, મિથેનોઇક એસિડ. તો મિથેનોઇક એસિડનું બંધારણ આપણે અહીંયા દોરીએ છીએ. Methanoic acid. હવે અહીંયા ઓઇક એસિડ પ્રત્યય છે એટલે કે COOH ક્રિયાશીલ સમૂહ છે. મિથેનોઇક એટલે મિથેન એટલે એક જ કાર્બન, તો એક જ કાર્બનમાં COOH અને આગળ માત્ર કાર્બન સાથે એક જ હાઇડ્રોજન જોડાશે એટલે કે HCOOH, એટલે જેને કહીએ છીએ આપણે મિથેનોઇક એસિડ. આનું બીજું પણ નામકરણ છે, એને બીજું એને નામકરણ એટલે કે એને ફોર્મિક એસિડ તરીકે પણ ઓળખવામાં આવે છે, એને ફોર્મિક એસિડ પણ કહેવામાં આવે છે. મિત્રો, જ્યારે કીડી ચટકો ભરે છે એ કીડીના ચટકાની અંદર જે એસિડ છે એ એસિડ છે ફોર્મિક એસિડ અથવા એને મિથેનોઇક એસિડ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, બીજો ઘટક છે 2-બ્રોમોપ્રોપેન. 2-બ્રોમોપ્રોપેન. તો મિત્રો એ જોજો, આપણે જ્યારે બંધારણ દોરવું છે તો પ્રોપેન, તો પ્રોપેનમાં કેટલા કાર્બન છે મિત્રો? 1, 2 અને 3. તો 3 કાર્બન દોર્યા. હવે 2 એટલે બ્રોમો ક્રિયાશીલ સમૂહ કયા કાર્બન ઉપર છે મિત્રો? તો બીજા કાર્બન ઉપર. તો બીજા કાર્બન ઉપર આપણે અહીંયા બ્રોમો ક્રિયાશીલ સમૂહ લીધેલ છે અહીંયા પ્રોપેન. બસ મિત્રો, હવે માત્ર આપણે કાર્બન સાથે હાઇડ્રોજન જોડવાના છે. તો આ કાર્બન સાથે કેટલા હાઇડ્રોજન જોડી શકીશું મિત્રો? તો 3 હાઇડ્રોજન જોડી શકીશું. આ કાર્બન સાથે મિત્રો 1, 2 અને 3 બંધ બનેલા છે એટલે માત્ર એક જ હાઇડ્રોજન જોડાશે. આ કાર્બન સાથે એક જ બંધ બનેલો છે મિત્રો, એટલે અહીંયા 3 હાઇડ્રોજન જોડી શકીશું. તો મિત્રો આ થયું એનું નામકરણ 2 બ્રોમો પ્રોપેન. કેટલું સરળ છે મિત્રો. મિત્રો, ગણિત અને વિજ્ઞાન ખૂબ જ સરળ છે. તમે જો ધ્યાનથી અને સમજીને તૈયાર કરો તો ગણિત વિજ્ઞાન જેવો કોઈ પણ સરળ વિષય નથી. પરંતુ મિત્રો એને બરાબર સમજી લેવાનું છે અને સમજીને તૈયાર કરશો તો ચોક્કસ તમને આવડી જશે.
મિત્રો, અહીંયા બ્યુટેનાલ, બ્યુટેનાલ, નાલ એટલે કયો પ્રત્યય છે મિત્રો? આલ. આલ પ્રત્યય એટલે આલ્ડીહાઇડ ક્રિયાશીલ સમૂહ, અને આલ્ડીહાઇડ ક્રિયાશીલ સમૂહ એટલે CHO. હવે બ્યુટેન, બ્યુટેન એટલે CHO સુધી 4 carbon હોવા જરૂરી છે. તો CH3, CH2, CH2 અને CHO. એટલે આ મિત્રો શું થયું? 4 carbon એટલે બ્યુટેન, અને કયો પ્રત્યય લાગે છે? આલ. એટલે શું થયું? બ્યુટેનાલ. જો મિત્રો અહીંયા 5 carbon થયા હોત તો આપણે એને પેન્ટેનાલ કહીએ, 6 carbon થયેલા હોત તો આપણે એને હેક્ઝેનાલ કહીશું, 7 carbon હોય તો આપણે હેપ્ટેનાલ તરીકે ઓળખીશું મિત્રો. ચોથો છે પેન્ટેન ટુ ઓન. મિત્રો, અહીંયા ઓન, ઓન એટલે ketone, C double bond O, ketone ક્રિયાશીલ સમૂહ છે. કયા સ્થાન ઉપર છે મિત્રો? બીજા સ્થાન ઉપર છે. કેટલા carbon છે મિત્રો? તો કીટોન સાથેના 5 carbon છે મિત્રો. તો 5 carbon અહીંયા આપણે મૂકીશું. પહેલા 1, 2, 3, 4 અને 5. હવે કયા carbon ઉપર છે કીટોન? તો બીજા carbon ઉપર છે, તો સી ડબલ બોન્ડ ઓ. બસ મિત્રો, અહીંયા ક્લિયર થઈ ગયું. હવે અહીંયા 3 હાઇડ્રોજન, અહીંયા 2 બંધ છે એટલે કે અહીંયા 2 જ હાઇડ્રોજન જોડાશે. અહીંયા પણ આજુબાજુ 2 બંધ છે એટલે અહીંયા CH2 જોડાશે. હા, અને મિત્રો અહીંયા CH3. તો આ નામકરણ થયું પેન્ટેન ટુ ઓન. 1, 2, 3, 4 અને 5 carbon એટલે કે પેન્ટેન. હવે આ બીજા carbon ઉપર કીટોન છે એટલે અહીંયા બીજો નંબર છે અને ઓન પ્રત્યય લાગે છે એટલે આનું નામકરણ થયું પેન્ટેન ટુ ઓન. મિત્રો, બહુ સરળ છે, લગભગ તમને આવડી ગયું હશે. પેન્ટાઇન, પેન્ટાઇન એટલે મિત્રો તમને ખબર છે આઇન પ્રત્યય છે. ક્યાં લાગે છે? આલ્કાઇનમાં ટ્રિપલ બોન્ડ હોય છે. તો પેન્ટાઇનમાં કેટલા carbon છે મિત્રો? 5 carbon છે પેન્ટાઇનમાં. પેન્ટાઇનમાં 5 carbon છે અને અહીંયા કોઈ પણ એક carbon, બે કાર્બનની વચ્ચે આપણે ટ્રિપલ બોન્ડ મૂકીશું એટલે શું બને છે? પેન્ટાઇન બને છે. અહીંયા 3 હાઇડ્રોજન, અહીંયા carbon સાથે 2 બંધ છે એટલે અહીંયા CH2, અહીંયા પણ 2 છે એટલા માટે અહીંયા પણ CH2. અહીંયા carbon સાથે 3 ને 1 4 બંધ એટલે કે એની સંયોજકતા પૂર્ણ થાય છે એટલે અહીંયા કોઈ હાઇડ્રોજન આવશે નહીં. અહીંયા carbon સાથે 3 બંધ છે એટલે માત્ર એક જ હાઇડ્રોજન અહીંયા જોડાઈ શકશે. તો મિત્રો આ થયું પેન્ટાઇન. તો મિત્રો અહીંયા આ જે સૂત્રો હતા તે સૂત્રો પરથી પણ એનું નામકરણ કઈ રીતે થાય છે એ લગભગ તમને આવડી ગયું હશે. તો મિત્રો ક્રિયાશીલ સમૂહના સ્થાનના આધારે નામકરણ કઈ રીતે કરી શકાય છે એ પણ આપણે જોઈ લીધું. તો મિત્રો આ બધા જ પ્રશ્નો તમને આવડી ગયા હશે.